શિવસેના યુબીટીના વડા ઉદ્ધવ ઠાકરે મુંબઈમાં રંગ શારદા ખાતે પક્ષના પ્રમુખો અને વિભાગના વડાઓની બેઠક બોલાવી હતી. ઉદ્ધવ ઠાકરે ગઈકાલે રંગશારદા સભાગૃહમાં આયોજિત પક્ષના કાર્યક્રમમાં કહ્યું હતું કે અનિલ દેશમુખે મને કહ્યું કે કઈ રીતે મને અને આદિત્યને જેલમાં નાખવાનો ફડણવીસનો પ્લાન હતો. હું બધું જ સહન કરીને હિંમતપૂર્વક ઊભો રહ્યો છું. એક તર તું તરી રાહશીલ કિંવા મી તરી રાહીન. ભાજપ શરૂઆતથી મેક ઓર બ્રેકની રાજનીતિ કરી રહી છે. હું આ મંચ પરથી જાહેરાત કરું છું કે જેને જવું હોય તેણે હવે જવું જોઈએ. આજ સુધી આપણે આટલું સહન કર્યું છે અને આજ સુધી ટકી રહ્યા છીએ. હવે કાં તો દેવેન્દ્ર રહેશે અથવા તો અમે રહીશું. સૂત્રના જણાવ્યા મુજબ દેવેન્દ્ર ફડણવીસને પક્ષમાં મોટી જવાબદારી મળવાની શક્યતા છે. એટલે કે દેવેન્દ્ર ફડણવીસની બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિયુક્તિ થઈ શકે છે. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનો કેન્દ્રીય પ્રધાનમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે, એટલે તેમની જગ્યાએ નવા અધ્યક્ષ નીમવા માટેની કવાયત ચાલી રહી છે. આ પદ માટે દેવેન્દ્ર ફડણવીસનું નામ સૌથી આગળ હોવાનું માનવામાં આવે છે. આ ઉપરાંત ભૂપેન્દ્ર યાદવ અને ધર્મેન્દ્ર પ્રધાનના નામની પણ ચર્ચા છે. દેવેન્દ્ર ફડણવીસે રાજનીતિ કરતી વખતે મને અને આદિત્યને જેલમાં નાખવાની તૈયારીઓ પણ કરી હતી. હું જાહેરાત કરું છું કે હવે કાં તો દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રમાં જ રહેશે અથવા તો અમે રહીશું. એટલું જ નહીં, ઉદ્ધવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર પણ ટીકા કરતા કહ્યું કે લોકસભામાં અમે તેમને અમારું પાણી બતાવી દીધું છે. હવે આવનારી ચૂંટણીમાં તેમની બચેલી ગરમી પણ ઉતારી નાખીશું. ભાજપ નેતા પ્રસાદ લાડનો ઉદ્ધવ ઠાકરેને પડકાર, ચૂંટણી માટે તૈયાર રહો. ભાજપના નેતા કે પ્રસાદ લાડે કહ્યું કે યુબીટી કોન્ફરન્સમાં જે રીતે ઉદ્ધવ ઠાકરેએ અસભ્યતાની ભાષા વર્ણવી તે રાજકારણને લાંછન છે. ઉદ્ધવે કહ્યું કે હું રહીશ કે દેવેન્દ્ર રહેશે, હું રહીશ કે મોદીજી રહેશે, આ હલકી ભાષા છે. લાડે કહ્યું, ઉદ્ધવ ઠાકરે, હું તમારું આહવાન સ્વીકારું છું. આ ચૂંટણીમાં તમે રહેશો કે અમે રહીશું? દેવેન્દ્ર ફડણવીસની વાત કરીએ તો તમે આરોપ લગાવ્યો છે કે તેઓ આદિત્યને જેલમાં ધકેલી દેવા માંગતા હતા, તમને જેલમાં ધકેલી દેવા માંગતા હતા. તમે કેટલું ખોટું કામ કર્યું છે. જ્યારે તમે સત્તામાં હતા ત્યારે અમને બધાને જેલમાં નાખવાનું કામ સંજય પાંડે દ્વારા થયું હતું. દેવેન્દ્રજી હંમેશા તમને પોતાના ભાઈ માને છે. હું તમને કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એટલા નબળા નથી. ઉદ્ધવ ઠાકરે, રાજકીય યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ.
जिस तरीके से उबाठा के कार्यकर्ता सम्मेलन में उद्धव जी ने जो असभ्यता की भाषा का वर्तन किया, ये महाराष्ट्र के राजनीति और संस्कृति को शोभा नहीं देने वाला कृत्य उनके पास से हुआ है। उन्होंने कहा, या तो मैं रहूंगा या देवेंद्र जी रहेंगे, मैं रहूंगा या मोदी जी रहेंगे, और ये मेरी चेतावनी है। मैं उद्धव जी आपको चेतावनी देना चाहता हूं कि आपके आह्वान को हम स्वीकार करते हैं। ये इस चुनाव में या तो आप रहेंगे या हम रहेंगे। और रही बात देवेंद्र फडणवीस की, जिस तरीके से आपने आरोप किए कि वो आदित्य को जेल में डालना चाहते थे, वो आपको जेल में डालना चाहते थे, ये बुरा कृत्य तो आपने किया है। आप जब सत्ता में थे तो हमें सभी को जेल में डालने का काम आपने संजय पांडे के माध्यम से किया। हमेशा देवेंद्र जी ने आपको भाई माना है, लेकिन उसके बावजूद भी कहता हूं, भारतीय जनता पार्टी का कार्यकर्ता इतना कमजोर नहीं है, वो हिंदुत्ववादी कार्यकर्ता है। देवेंद्र जी से संघर्ष करने के पहले और देवेंद्र जी को आह्वान करने के पहले आप हमारा आह्वान स्वीकार करें और इस राजनीति के युद्ध के लिए तैयार हो जाइए।
તો ઉદ્ધવ ઠાકરે આરપારની લડાઈ લડવાનું જાહેર કર્યું છે, એટલે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી અને ઉદ્ધવ ઠાકરે વચ્ચેની લડત વધુ સંઘર્ષમય થવાની શક્યતા છે.